કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા દ્વારા એક કાર્યક્રમમાં રાજવીઓ વિશે ટિપ્પણી કરતા સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય દરબાર સમાજ તેમજ રાજપૂત સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે પાટણ શહેર, પાટણ જિલ્લા રાજપૂત સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાના નિવેદનના વિરોધમાં કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. રૂપાલા સામે કાયદેસરની કાર્યવાહી થાય અને ઉમેદવારી પણ રદ થાય તે બાબતે આવેદન આપી રજૂઆત કરાઈ. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ રાજા રજવાડા અને રાજપૂત મહિલાઓ માટે કરેલા નિવેદનનો ઉગ્ર વિરોધ આક્રમક થઈ રહ્યો છે. ત્યારે રૂપાલા સામે રાજ્યભરમાં દેખાવો થઈ રહ્યા છે, જે અંતર્ગત પાટણ શહેરના કુમાર દાનસિંહજી રાજપૂત છાત્રાલય ખાતે રાજપૂત સમાજ ભાઈઓ એકઠા થઈ સૂત્રોચ્ચાર કરતા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં કલેક્ટર આવેદન આપી રૂપાલા સામે કાયદેસરની કાર્યવાહી અને તેમની ઉમેદવારી પણ રદ થાય તે બાબતે રજૂઆત કરી હતી. આ દરમિયાન રાજપૂત સમાજના અગ્રણી મહિપતસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે રાજકોટના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજના ઇતિહાસ ઉપર કરેલ નિવેદનથી સમગ્ર ભારત દેશમાં રાજપૂત સમાજની લાગણી દુભાઈ છે. અમારી એક જ માંગણી છે કે તેમની પક્ષ દ્વારા ટિકિટ રદ કરવામાં આવે. જો આ માંગણી પક્ષ દ્વારા સ્વીકારવામાં નહીં આવે તો માત્ર પાટણ અને રાજકોટ જ નહીં, પરંતુ રાજ્યમાં 26 બેઠક ઉપર તેમજ દેશભરની બેઠક ઉપર રાજપૂત સમાજના 22 કરોડ લોકો દ્વારા તેમનો વિરોધ કરવામાં આવશે અને ચૂંટણીમાં તેનું પરિણામ ભોગવવું પડશે. દીપક સથવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.